ભાટિયાથી ચલથાણ જતા કેનાલ રોડનું રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. ભાટિયા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય ઈસુભાઈ પરમાર અને સંદીપ દેસાઈની ઉપસ્થિતિમાં નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તક કેનાલ રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ રસ્તો બનતા પલસાણા તાલુકાના ચલથાણ, એરથાણ, તલોદરા, કરણ, ખરબાસી, દાંબા, વાંચ, વડલા, ભાટિયા, લીંગર, વક્તાણા ગામના લોકોને નહેર ઉપર વાહનો લઈ ખેતરોમાં પાણી પાવા તેમજ સચિન સુધી જવાનો રસ્તો ટૂંકો, સરળ અને ટ્રાફિક વગરનો ફેરાવામાંથી મુક્તિ મળશે. આ પ્રસંગે અનાવિલ પાટીદાર હોલ, ભાટિયા ખાતે આયોજિત સમારોહમાં યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ અશોકભાઈ રાઠોડ, સિંચાઈ સમિતિના ચેરમેન નિલેશભાઈ તડવી, ચોર્યાસી તાલુકા પંચાયતના તૃપ્તિબેન પટેલ, પલસાણા તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ પટેલ, સિંચાઈ અધિક્ષક ઇજનેર સહિત ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ ગુજરાત સરકારના નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ, ગાંધીનગર દ્વારા કન્સલ્ટિંગ ડબલ્યુ બીએમ રોડ અને S R side of Lajpar Distillery and its canal સિસ્ટમના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, ચોર્યાસીના ધારાસભ્ય માનનીય શ્રી સંદીપભાઈ દેસાઈ, અમારા સંગઠનના હોદ્દેદારશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, વિભાગના અધિકારીશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં આ ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. અને આજનું આ કામ એ ત્રણસો ને એકાવન લાખ રૂપિયાનું જે કામ ગુજરાત સરકાર દ્વારા અમારા માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ દ્વારા જે મંજૂર કરવામાં આવ્યું છે, તે બદલ માનનીય મંત્રીશ્રીનો, ગુજરાત સરકારનો અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આજના સફળ કાર્યક્રમમાં જે ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
કેટલા તાલુકાનો ફાયદો થશે આમાંથી?
આ આમ તો પલસાણાથી ચોર્યાસી, એટલે કે પલસાણા તાલુકામાંથી સુરત શહેર તરફ જે કેનાલ જાય છે, એ કેનાલની ઉપર આ રોડ બનાવવામાં આવ્યો છે, એટલે ઘણા બધા ગામોને આ વાહન વ્યવહારનો ફાયદો.
ઘણા સમયથી આ ભાટિયા જે કેનાલ છે એ સીધી ચલથાણ નીકળવાની છે. એને રોડ બનાવવા માટેની ઘણી રજૂઆતો મળેલી.
એમાં ઈશ્વરભાઈ અને હું બંને ભેગા મળીને આપણા મુકેશભાઈ સિંચાઈ મંત્રી છે, ઘરના જ છે આપણા ઓલપાડના, એમને રજૂઆત કરી અને એમણે લગભગ ત્રણ કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ આપણને ફાળવી આપી અને આજે આનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એની સાથે સાથે બે મહિના અગાઉ જે આપણા બધા સ્ટ્રક્ચરો છે નહેર પર, એના માટે પણ લગભગ પાંચ કરોડ જેવી માતબર રકમ ફાળવેલી. તો આપણે જે જૂના સ્ટ્રક્ચરો છે રિપેર કરવાની જરૂરિયાત હતી એ પણ લગભગ બધા પણ મંજૂર બી થઈ ગયા છે, કામ પણ ચાલે છે, ઘણા કામ પતી પણ ગયા છે. અને દેશમુખે વાત કરી કે આ રોડ ડબલ્યુબીએમ છે, તો અમે ઈશ્વરભાઈ કે ભાઈ એને કાર્પેટિંગ બી કરવાનું છે, જ્યાં પણ કંઈ ગ્રાન્ટની જરૂર અમને કહેજો, અમે આને મુકેશભાઈ આપણા ઘરના જ છે મંત્રી, એટલે ચિંતા ખેડૂત મિત્રો કરવાની જરૂર નથી. આ ડબલ્યુબીએમ થઈ જાય ત્યાર પછી ચોમાસા બાદ કાર્પેટિંગ પણ થઈ જશે, કારણ કે ચોમાસા પર બેઝ બની જાય, એટલે એની ચિંતા નહીં કરતા. એની સાથે સાથે આ વિસ્તારની વાત કરીએ તો જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે, આપણા ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી છે, દેશમાં આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે, તમે જોવું તો પ્રગતિ ખૂબ થઈ રહી છે. આજે આ વિસ્તારની વાત કરીએ તો અહીંથી bullet train, metro train, express highway જે આપણને લાગે વળગે છે એની વાત કરીએ. હમણાં આપણે ગયા મહિનાની અંદર ભાટિયા ડિંડોલી ખરવાસા રોડનું પણ ખાતમુહૂર્ત કર્યું અને આજથી કામ પણ ચાલુ થઈ ગયું છે. એટલે એક મહિનામાં તમારે એ ભાટિયા ડિંડોલી ખરવાસા રોડ પણ લગભગ પૂર્ણ થવાનો છે. વન ખરવાસા રોડની વાત કરીએ, એ કામ ખૂબ મુશ્કેલ હતું, કારણ કે એ દાંડી માર્ગ છે, બનાવવો ખૂબ અઘરો. પણ ઈશ્વરભાઈને અમે સુડામાં વાત કરી કે ભાઈ આ દાંડી માર્ગ તો સાબરમતીની દાંડી એ તો અમારી ટર્મ પડે તો બનવું બને કે એવો નથી. એટલે સુડામાં રજૂઆત કરીને લગભગ છ કરોડના ખર્ચે એ રોડનું કામ પણ પૂર્ણ કર્યું છે. આખા રાજ્યની અંદર આ પહેલો બે કિલોમીટર રોડ કે દાંડીનો કે જે બન્યો છે, બાકી બધું હજુ બધા વાર લાગશે. એની સાથે ખેડૂતની રજૂઆત કોઈ રાતના લાઇટ આવવી જોઈએ, ખેતરે પાણી શેતીમાં પાણી મૂકવું હોય તો રાતના જનાવર આવે, તો આપણે સુડામાંથી એકસો દસ લાખના ખર્ચે લાઇટનું કામ પણ ચાલી રહ્યું છે. લગભગ પંદર દિવસમાં એ લાઇટ પણ આપણે બની જવાની છે. એટલે કામ વિકાસની વાત કરીએ ને તો લગભગ કોઈ કામ બાકી નહીં મળે. અને તમારા વિસ્તારની વાત કરું તો આપણે ડ્રેનેજ, સિંચાઈ, પાણી પુરવઠા કોઈ પણ કામ હોય તો અમારું વિશ્વ ધ્યાન રાખજો, સો ટકા તમારા કામ થઈ જશે.